અદાણી ગ્રીન એનર્જીએ ત્રીસ હજાર મેગાવોટની ક્ષમતાના ખાવડા રિન્યુએબલ એનર્જી પાર્કમાંથી હજાર મેગાવોટનું વીજ ઉત્પાદન કાર્યરત કર્યું. આ સાથે ભારતના રિન્યુએબલ ક્ષેત્રમાં આવી સૌથી ઝડપી ગ્રીનફિલ્ડ સોલાર ક્ષમતાનો ઉમેરો થયો. આ નિર્માણાધીન પ્રકલ્પ આગામી પાંચ વર્ષમાં ખાવડા ખાતે ત્રીસ ગીગાવોટના વિકાસની યોજના સાથે જોડાયેલો છે. સંપૂર્ણપણે પાણી રહિત રોબોટિક મોડ્યુલ ક્લિનિંગ સિસ્ટમથી આ પ્લાન્ટને આવરી લેવામાં આવશે. ભારતમાં વાર્ષિક એક લાખ સાઠ હજાર આવાસોને વીજળી આપતા એક્યાસી બિલિયન યુનિટનું ઉત્પાદન કરવામાં આવશે, જે પોલેન્ડ, કેનેડાના સમગ્ર દેશમાં ઘરોની સંખ્યાથી લગભગ સમકક્ષ છે. ઉર્જા ઉત્પાદન બેલ્જિયમ, ચીલી, સ્વિટ્ઝરલેન્ડ જેવા સમગ્ર રાષ્ટ્રોને વીજળી આપી શકશે. ગુજરાતના ખાવડા ખાતે વિશ્વના સૌથી મોટા રિન્યુએબલ એનર્જી પાર્કમાં ભારતની સૌથી વિરાટ અને વિશ્વની અગ્રણી રિન્યુએબલ એનર્જી કંપનીઓ પૈકીની એક અદાણી ગ્રીન એનર્જી લિમિટેડ હજાર મેગાવોટ સૌર ઉર્જાની સંચિત ક્ષમતાને કાર્યરત કરી છે. અદાણી ગ્રીન એનર્જીએ ખાવડા ખાતે કામગીરી આરંભ્યાના બાર મહિનાથી ઓછા સમયમાં હજાર મેગાવોટનો પુરવઠો પૂરો પાડ્યો છે, જેમાં આશરે બે પોઈન્ટ ચાર મિલિયન સોલાર મોડ્યુલ ઇન્સ્ટોલ કરવાનું કાર્ય સામેલ છે. આ ઝડપી ગતિવિધિ બે હજાર ત્રીસ સુધીમાં પાંચસો ગીગાવોટ બિન અશ્મિભૂત ઇંધણ પેદા કરવાની ક્ષમતા હાંસલ કરવાના ભારતના ધ્યેય પ્રત્યેની કંપનીની પ્રતિબદ્ધતા દર્શાવે છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.